દે મારી ઘોડિયાલના ઠાકોરની ઓ શિકોતર આવો. એ બે વરનો વનવાસ આલ્યો તે શિકોતરે આલ્યો, રાજા બનાયા તો તે શિકોતરે બનાયા છે. બસ ને મારી શિકોતરના રવિવાર મંગળવારે હમાતી નહીં, એ તારો શિકોતર નો પ્રતાપ સમા. એ મારી નરેશ ભુવાનો નોમ રાખનારી શિકોતર ખમા તમને.
એ સભાવાળો, પંચવાળો, ચેહર ભાઈ, જીગા, આવો સભાના મારી સિકોતરના આવતા રોમ રોમ ભાઈ. એ ઘડી નવરા લઈ ના મોણકો ઘણો નોખો છે. ચેહર લાલા, તો ખમાનું ખાતર ના નોખું તો મારું નામ દેવું ના ભાઈ. શું કહું મનોજ, વેળા વેળા ફળ, વેળા ફળ પાકો ભાઈ. જીગા, સાઉન્ડે મજા, મહેશ કેમેરા મજા ભાઈ. જીગા, આવું સભાના મારી સિકોતરના આવતા રોમ રોમ.
એ
ભાઈ દોડ બનાવો છે.
હા
રોમ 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 પ્રભુ ભાઈ, દોડ બનાવો છે વીરા. શું કહું ભાઈ જીગા, વેળા વેળા છે ભાઈ.
જે જે
પ્રભુ પ્રભુ
એ ભુવાજીન કાળી રે બેસોની મોગણી પાડો રે, લોકોની નજરો લાગશે. એ મારી શીકુ આઈને નજર્યું વાળે રે, લોકોની નજરો લાગશે. વાહ.
જીગા ટાઢો રે ભાઈ, અમે જોમાયેલી દેવીઓ છીએ મનોજ, અમાર સાઉન્ડની કોઈ જરૂર નહીં. તે દોઢ બન્યો ભાઈ? હા, શું કહું, મારી ઘોડી માતાનો દોઢ જતો તો મને રોમ ના છે. શહેર શું છે ભણા? શું ભાઈ? ભાઈ પકડ.
ભણા જીગા વેણ આલવું છે ને બરોબર અઢાર વીસ કરવા હી. શું કહું, અઢાર વીસ કરવા હી મનોજ. તો કદી જો અઢાર વીસ કરી જોય તો ખમાનું ખાતર નાનું કૂદો તો જીગા મારું ધૂણવું લાગે લ્યા. શું કહું? હા, રામ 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 પ્રભુ. હા, રામ. કેટલા થયા? વેણ નથી કુમાર. હા જીગા વેળા છે પણ ભાઈ આ અવસર કર્યો તો સિકોતર તમારી માતાને ભેગી રહીને લેખા લખાયો ભાઈ. શું કહું, ભેગી રહીને લેખા લખાયો. સવાર દાડો ઉગશે તે ભગવાનની દવાર હું લખાઈ જા ભાઈ. શું કહું, પણ મારું વેણ આલવું છે ભાઈ. હરેશભાઈ, મજા ભાઈ, મારી સિકોતરના આશીર્વાદ. રામ ભાઈ મનોજ બરોબર ચોવી બંછી તો તો જગતમાં જો કીધા સિવાય જતો મારું નામ માતા. રામ રામ જીગા જો ચોવી બંછી તો બોલ ને આગળ મારી કલમ હેડ ના
એ તું તો નરેશ ભુવાનો દેવ રે, એ સિકોતર મોડવ ધોણા.
હોય તો આ કહેજે, ન હોય તો મને પાછું આલજે.
હાચો મારી તને થોડા વેતર હાચો પેલા
હું કહું દિનેશભાઈ, હું રગાની માતા ગોળી થઈને જ ઉતરી હું.
કે છે યાદ છે તા ભાઈ
પેલા કુવાની વાત આવી.
હા, ત્યાં માતા વેટવાની હે તે હજી પગ પકડી લેજે વહેલો જાય. હું આવું કહું છું, આ માતા રઘવાઈ છે, આ માતા રઘવાઈ ફરે છે હાલ. શું કહું, બરોબર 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 બરોબર. આ મોઢાનું ઝાડ છેલ્લા કાઢી નાખ્યું.
મારી ઘોડાને જરા કુવા પડી આ કુવા પડી ગાડી.
હા, જગતમાં જો જીગા કીધા સિવાય જતો હું રગાની માતા મળી જવા. રામ રામ નરેશભાઈ, હું નરાને જીવનના ટેજવાની માતા છું. તે વખા દિનેશભાઈ વખા માતા મળી છે. ના પેલા ભાઈને જ આ વખો છે, તે પગ પકડી લેજે. હું કહું નકર વખો વધારે બેઠા. આવું મને માતાને દેખાય ભાઈ.
હવે વેટાવા નહીં
કહું છું કે હાથ ગણોના બંજારો શેઠી વેટવાની માતા.
આવી ગયો તો
હા, અને આ કોકના બૈરાને જો તમે હાથ હાથ ઉપાડીને મારી લે, આ કોકના બૈરાને જો માર્યું તમે તમારા કુટુંબમાં,
મારા કુટુંબમાં તો અમે નતું માર્યું.
યાદ કરજે. જો આવું ખોળીને કદી લેખ ના લાવું તો મારું નામ માતાની.
એ તો ગઈડી માર્યું હોય તો કહેતા હતા, અમે અમારે એકમત નહીં માર્યું.
મારી સુખરામ જોગીના મોળાની મારી સતીની બોલો.
દિનેશભાઈ, જો રગાડે કદી મેં માતા ખોળી છે, શેતી ખોળી છે, ભીખો ખોળ્યો, ત્રણ ખૂણાનું છેતર ખોળ્યું છે. આ મોરડો કદી કુવો ખોળ્યો છે, એક દાડો શેતીનો વખો નેકળે છે, નેકળે છે, નેકળે છે. આવું મારું માતાનું કહેવું છે.
ભાઈ.
તે પગ પકડી લેજે, ખૂબ પાછો પડજે. પાવર આવ્યો તો પાવર શેતી ઉતારી નાખ્યો.
ખમા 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 મારી.
શું કહું, શેતી ઉતારી નાખ્યો.
ઉતારે ઉતારે.
શેતી ના ઓળખી તમે લ્યા, શેતી કોણ છે?
વાત સાચી.
હું નરાની શેતી શિકોતર માતા છું. મને શેતી જેવું તેવું ધૂણતા આવડતું નહીં ભાઈ. ચેહર ચેહર લાલા, હું તમારી વર રાખનારી માતા છું.
વાહ. ભાઈ ભાઈ.
જા લે ભાઈ, હવ સભાના રોમ રોમ.